ઝોન છ વિસ્તારમાં સમાવિષ્ટ પોલીસ સ્ટેશનમાં અગાઉ ઝડપાયેલા અલગ અલગ ગુનાના આરોપીઓની ઓળખ પરેડ. સચિનના ગભેની ખાતે ડીસીપી દ્વારા કરાઈ ઓળખ પરેડ. આરોપીઓ ગુનાહિત પ્રવૃત્તિમાંથી બહાર આવી સારા નાગરિક બને તે માટેની આપી સમજણ. સુરતના રામજીવાડી બુડિયા ગામ ખાતે કરાયું આયોજન.
આજરોજ સીપી સાહેબની સૂચના અને માર્ગદર્શન હેઠળ જે ઝોન સિક્સના જે છ પોલીસ સ્ટેશન આવે છે, તેમાં બોડી ઓફેન્સ, ટપોરી, એચએસ ની ઓળખ પરેડ રાખવામાં આવી છે. હવે આ ટોટલ અમારા આખા ઝોનના થઈને બસો ને તોતેર, ટુ સેવન્ટી થ્રી આરોપીઓને અત્યારે અમે આ હોલમાં ભેગા કર્યા છે. આનો ઉદ્દેશ એક છે કે બધી પોલીસ અમને ઓળખે. ધારો કે એક બે માણસ પોલીસ સ્ટેશનના ઓળખતા હોય, ભૂતકાળમાં જેણે પકડ્યા હોય, દસ વર્ષના અમે ટોટલ બોડી ઓફેન્સના આ આરોપીઓને લીધેલા છે, તો અમને ખબર રહે કે આ આરોપી અમારા વિસ્તારમાં છે. પહેલો આદેશ ઉદ્દેશ અમારો એક આ છે. બીજો છે કે દરેક ઓળખે, એના કારણે કાલ ઉઠીને રાત્રે પેટ્રોલિંગમાં હોય, દિવસે હોય, ફરતો હોય એમને એમ, તો અમે તરત એને ટોકી શકીએ. નવા જે અમારા ભરતી થયેલા માણસો છે પોલીસના જવાનો, એ પણ ઓળખી શકે, પીએસઆઈ પીઆઈ પણ ઓળખી શકે. આના કારણે એક એવું થાય કે એનામાં ડર પેદા થાય કે પોલીસ મને ઓળખે છે, કોઈ પણ ગુનો કરતાના કરવાના વિચાર પહેલા. આ સિવાય બીજો ઉદ્દેશ છે કે અત્યારે ઘણાના રહેઠાણ બદલાઈ ગયા હોય, ચહેરા બદલાઈ ગયા હોય, તો નવા ફોટા લઈ લઈશું, નવા એમના રહેઠાણ લઈ લઈશું. પહેલા જે રહેતા હોય, નવા મિત્રો બન્યા હોય, એનું લઈ એના પાકા આધાર લઈ લઈશું. એટલે કે અમારા એમસીઆર એચએસમાં જે નવા નવી જે ડેટા છે, એ નવો નવો ડેટા આખો એ અમારે જોડે ફીલ થઈ જશે. બીજો એ છે કે અમે અત્યારે એમને સૂચના આપી દઈશું કે પોલીસની નજર છે, એક સાયકોલોજીકલ ઇફેક્ટ હશે કે પોલીસની નજર તમારા પર છે, તમને આટલા અધિકારીઓ ઓળખે છે, એટલે કંઈ પણ આવું હશે તો તરત તમને પર અમારી વોચ રહેશે, એટલે ગુનો કરતા. મૂળ ઉદ્દેશ આટલો છે કે આ આરોપીઓને અમારી પોલીસ ઓળખે, એમને ખબર રહે કે પોલીસની એમની પર નજર છે. એટલા માટે થઈને આ સીપી સાહેબની, અમારા સેક્ટર સાહેબની સૂચના અને માર્ગદર્શન હેઠળ અમારા ઝોનના બંને એસીપી શ્રી વકીલ સાહેબ, ગોયલ સાહેબ અને ત્રણ પાંચ છ છ પીઆઈઓ અને બધા પીએસઆઈઓ આ રીતનું એક આજે આયોજન કરેલું છે. આ ઉપરાંત અમે પોસ્ટે વાઇઝ પણ ભવિષ્યમાં પણ જે જેમ આ બીજા હજુ નહીં આવ્યા હોય તો ક્યાં છે, ક્યાં ગયા છે, એનું પણ અમે હજુ હવે હવે અમે એનું વિશ્લેષણ કરીશું કે આટલા અમે બોલાવ્યા છે અમારા ચોપડે છે, એમાંથી આટલા જ આવ્યા છે, બાકીના નથી આવે તો ક્યાં છે, તો એ આપણને જાણવા મળશે. એટલે ગુનેગારો પર પોલીસ પૂરેપૂરી નજર રાખે છે, એ સમાજમાં અને પ્રજામાં મેસેજ જાય એટલા માટેનું આજે આ એક પરેડ, આ ઓળખ પરેડનું આયોજન કરવામાં આવ્યું છે. બીજું, જેમાં સુધરી ગયા હોય એને પણ કહીશું કે તમે સુધરી ગયા છો તો અમે પડતા નહીં. એવો આ અમે એવું છે કે વન ટાઈમે હશે કોઈ, તો એને પણ કહીશું કે તમને ખબર પડી ગઈ કે પોલીસ જોડે આવવાથી કેટલી તકલીફ છે, ગુનામાં જેલમાં જવું પડે, તો તમે પણ આ રીતે જે સુધરી ગયા છે તે માર્ગ પર રહે.